રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં દેશો? તો બસ આપણે જઈએ છીએ દ્વારકા. તો અમે તૈયાર થઈ ગયા છીએ ને જો એક ઠેલો આપણે એક જ દિવસ રોકાનો છે, એટલે એક આ ઠેલો છે, એક નાસ્તાનો ઠેલો છે અને એ છે તો આપણે જો ધૂપ દીવાને એવું કરી નાખ્યું છે અને પગે લાગી લેવી એટલી વાર છે. હાલો તે પગે લાગી લેવી ને પછી નીકળીએ.
જો એ પગે લાગે છે અને આપણે લાગી લીધું પગે.
હા, એ પગે લાગી લીધું છે ને આપણે પગે લાગવાનું છે, એટલે જો એ દાદાને પણ પગે લાગી.
એ બાકી હતું. અને હવે પછી આપણે નીકળીએ.
હાલતા થાય ને એટલે પાણી હોય તેને પીવું પડે, એટલે પાણી પી લે. તમારે પીવું?
ના ના, તો પી લે. પાણી પીવે છે, જોઈ ગયો કેટલું પી જાય.
પીવું જ પડે જ તે નહીં, હાલતું થવાનું છે.
એ હાચું. હાલો તો હવે ઠેલા લઈ લીધા છે અને હવે થઈ જઈ હાલતા.
ના ના, હજી એક દૈત્ય ભૂલાઈ ગયો છે, એટલે એ માથું ઓળો ન જઈ.
હા, એ સાચું.
કયા સંપલ પહેર્યો વિચાર કરું છું.
હજી તો સંપલ પહેરવાના બાકી છે, કયા પહેરે હમણાં નક્કી કરે.
નથી, દીવા ચાલુ છે ને વાયસુ ચાલુ
તાળું મારે છે, જો કેટલી ઉતાવળ છે એને દ્વારકા જવાની, જોવો તો.
હોય છે ને દ્વારકા કેટલા ટાઈમ એમ થયું કે નાના દ્વારકા તો પછી એટલે ઉતાવળા જ હોય ને. હા, દ્વારકા બધા બે ગયા જો બસમાં આવે બધા જો.
સીટ ખાલી છે. એક સીટ ખાલી છે ને આખી.
બધા બે ગયા છે ને હવે અહીંથી બસ ઉપડે એટલી વાર છે. તો બધાને સાંડલા બાંડલા કરી દીધા છે બુવાજીએ.
હા,
ઠેઠ લગીને પાછળ આટો મારતો.
હાલો તો હવે તો આપણે ઠેઠ દ્વારકા જઈને કા હોલ્ડ કરશું ને થોડુંક ઉતારશું ને થોડોક આવશું. તો બધાને બાય બાય દ્વારકા જવા માટે. હોટલમાં આવી ગયા છીએ. એટલે તો હું આવ્યો છું, હોટલમાં આવી ગયા છીએ, હોલ્ડ કર્યો છે.
હાલો,
હાલો ને, ઠંડી બહુ છે જો, બધું પહેરી વાળું છે, કેમ કે હોટલમાં રોકાણા છે, ઘડીક વાર હોલ્ડ કર્યો છે એટલે. આ બાજુ હા હા, કેવી હોટલ છે, મસ્ત મજાની આમ. જરૂર દ્વારકા જાવ ને હોલ્ડ તો કરજો, તે બહુ મજા આવે એવી છે આમ.
મજા આવી.
કા મસ્ત છે. જો ફોટો પાડવા માટે તનુબેન તૈયાર થઈને ઉભા રહી ગયા છે.
પાડી ગયો ફોટો. હાલો
હા
નીકળ્યો.
હા, ક્યાં વયા ગયા? અહીંયા નાસ્તો પાણીનું લાગે છે આ બાજુ. આપણે ગોતવી છે ક્યાં વયા ગયા, તા તો ઠેઠ પણ વયા ગયા. જો તો દુકાને ઠેઠ વહી ગયા છે. શું લેશું? શું લેશું અત્યારે?
લઈ લો, લઈ લો, જે લેવો.
હું શું લેશું વિચાર કરીશું. હાલો, ફરાળી સેવડો લઈને ચાલો. બધા જો લે છે ને આપણે પણ ફરાળીઓ સેવડાની ઈચ્છા છે તો એ પણ લેવા માંડ્યા છે. જો
ક્રિકેટ નથી, ડેરી ડેરીમાં
ડેરી મિલ્ક આપી દો હારી. બીજું બોલો.
બસ બસ.
ભાઈ, આપી દો. કેટલા છે?
હાલો તો આપણે અહીંથી નાસ્તો પાણી માટે આપણે આ લઈ લીધું છે ને હાલતા થઈ ગયા. આપણે પતી ગયું. આપણી વાટ જોઈને ઊભા છે કે હાલો એમ.
હાલો તો બધાને જય માતાજી કહી દો.
હાલો તો સીતારામ, જય માતાજી. હવે તો આપણે લગભગ તો દ્વારકા જઈને જ હોલ્ડ કરવાનો છે, અહીંયા તો નથી લાગતું.
બહુ મજા આવી હોટલ છે.
બહુ મજા આવે એ હોટલ છે. તો એમાં કેટલી ખરીદી કરી વાળી છે. હેલો,
ચાલે ખાવાના.
હા, પર ચા પાણી ને એવું છે. બુવાજી તો આપણી વાટે ત્યાં ઊભા છે, પણ આપણે તો એમાં બહાર નીકળી ગયા છીએ તો ડાયરેક્ટ બસે જ વહી જઈશું ને. હાલો તઈ. હા એમ આન પર તો જો કેવડી મોટી હોટલ છે એમ. બધી અલગ અલગ વસ્તુ છે. આ બાજુ આમ સોડાનું છે, ઓલી બાજુ આઈસ્ક્રીમનું હતું. હું તો ગોતવા મંડાણી કે આજ આપણી બસ છે, કઈ આપણી બસ છે? તા તો જોઈને તા પણ લાગી કે આપણી ઓલા પણ બસ પડી છે. અને 1 2 3 ને 4 આપણી પણ ગાડી છે એમ. જો હા એમ. હા એમ. પછી ખબર પડી કે આજ આપણી બસ છે એમ. હા. હાલો તો આપણે બધા બસમાં બેસી ગયા છીએ ચા પાણી પીને. આમ જોઈને બધા કેવા કેવા માણસો છે, આમ તો ઢીલું રમાડે એવું છે.
પેટ્રોલ પંપ આપણે ઊભા રહી ગયા પેટ્રોલ પુરાવા. હાલો.
હવે આપણે અહીંથી દ્વારકા દર્શન કરવાના તો બાકી રહી ગયા છે અને બેટ દ્વારકા પણ આપણે નીકળી ગયા છે તૈયાર થઈને. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બનાવી રહેજો. આજથી આપણે દ્વારકાના બેટ દ્વારકા જઈને આપણે દર્શન કરાવશું બધાને. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો છીએ એન પર ઠેઠ નાગનેશ ગાર્ડનમાં આવતા રહ્યા છીએ.
મમ્મી ક્યાં ગયા? મમ્મી, અમને તળાવે જાવું છે.
અહીંથી જો હાલે જાય દરિયે, નાગનેશ દરિયે. આપણે ભાઈ ગોતતા હતા ઠેઠ આઈ પહોંચી ગયા દરિયા ઠેઠ. હવટી મોર દરિયા પહોંચી ગયા છે. કેવા ઉડકા ચાલુ છે અને પવન એવો છે સરસ મજાનો. હાલો જો આપણે એની પર દરિયામાં ઠેઠ હાલ્યા જઈએ છીએ બધાય. અને અડધા તો જ આપણે બધા આપના માણસો બધાય છે, એન પર પણ છે. અને આમ ઠેઠ આમથી આમથી ઠેઠ ઉડકા છે. તો એને કેટલી મજા આવી ગઈ છે ને આમ તો બાપ દીકરો તે દોડવા જ મંડાણા છે. મજા આવી ગઈ ને? પગ દુખે છે આવ્યો એમ કે ક્યાં માછલા ભાળી ગયો?
માટલા નથી
હા, તો હમણાં ત્યાં આવી એટલે જોઈશું જ તે છે કે નથી એમ.
વરખા રાખ્યું.
આપણે ઠેઠ દરિયા અંદર ઠેઠ અંદર પહોંચી ગયા છે. હાલો તો દરિયામાં જવાની તૈયારી થઈ ગઈ છે. જો બધા જો વાટ જોઈને તો ઊભા છે, ક્યારે હમણાં છે કે આવે ને આપણે દરિયામાં જઈએ એમ.
કે મને
ઉડકામાં જવાની તૈયારી છે.
આઉટ લાવજો.
જો આપણે પહેરી લીધું, અંકલ તો જો પહેરીને ઊભા રહી ગયા. કેવી મજા આવશે ઉડકા. તો વાંધો નહીં.
આ છોકરીઓ આમને બધાને પહેરાઈ દેજો.
કા રવિ બેન તો જો આ રહેવું આ ના પાડે છે.
એટલે મજા આવશે. એ ઘડી ઘડી એમ લાગે આમ જો ઓલો જો આમનો છોકરો ગયો.
આમ તો મીત મીત હવે અમારે તનુબેન નો વારો આવ્યો, હું એને પહેરાઈ દો.
તાર નો આવું હોય તો ઓલા લાભમાસી ને બેઠા ન્યા વઈ જા.
જો એમાં તનુબેન નો વારો આવ્યો. બીક નથી લાગતી? આ એમ આમ આપણે તો પહેરી લીધું છે ને મારે પપ્પાને જો આટા મારે હજી. અમારે મિત પહેરીને ઊભો રહી ગયો છે. આમ જો તમારે મિતભાઈ પહેરીને ઊભા,
એ તો પહેરી ઊભો રહી ગયો
મિત પહેરીને ઊભો છે ને એના પપ્પા બાકી છે ને આપણે જો પહેરી લીધું છે. બધા પહેરીને બોટની વાટે ઊભા રહી ગયા છે, ક્યારે બોટ આવે ને જોઈ જાય. કેટલી મજા આવશે.
મમ્મી, પપ્પા કોણ કોને જવાના?
હા
ક્યાં એકલા જઈ ન જવાય.
ના
કેમ ગયો?
બોલો દ્વારકાધીશની જય.
બોલો જય માતાની જય, મેલડી
માતાની જય, માતાની જય.
જોગણી માની
ઓલ પર ઉભા રહો, આ બોન ને કઈ. હાલો તે આપણે હોડીમાં બેસી ગયા છીએ ને આમ જોઈ લે.
દોરડું પકડો કે આ પકડો તો વાંધો નહીં ને.
જોઈ જો કેમ જો દરિયામાં જઈને નાવ આવ્યા હોય એમ
હાલો તો આપણે દરિયામાં નાવા પહોંચી ગયા છીએ, તો બધા આવતા જ રહેજો. ખાસ કરીને દરિયા એકદમ તો મુલાકાત કરજો જ તે, એમ કેવી મજા આવે છે એમ.
જાય કે બધે એવું જ છે, મજા આવે.
તો હાલ આવો જ આપણે.
આમ જો અમારે મિતભાઈ બીક લાગે છે,
આવી ગયા, આવી ગયા હો, મારે બીજો આવી ગયો. હા, તો બધાને કે હાલો બધા દરિયે નાવા કે.
મજા આવે છે કે તો
સીતારામ, જય માતાજી કે. ના ના ના, નો નવાય, ના ના.
<laughs>
મિતભાઈ તો પાણી ફાળી ગયું કે મારે નાવું જ છે કે બોલો. કેમ દેખાય કેટલું ચોખ્ખું પાણી. એમાં ન પડતી, એમાં ન.
એટલું ચોખ્ખું પાણી જો,
હા, એમ.
એટલું ચોખ્ખું પાણી છે.
હા હા,
અત્યારે મજા આવે એવું છે અહીંયા.
હું તો ગલોટિયા ખાઈતી ખાઈતી ઠેરાઈ પહોંચી, કેમ કે અમાર મિતને બીક નથી લાગતી, પણ આપણને થોડીક બીક લાગતી, એમાં ખડ એવું છે ને એટલે દરિયામાં. કેવી આમ તો મજા આવી ને તમને બોટમાં બેહીને?
બહુ મજા આવી.
બહુ મજા આવી. મને ઘડીક તો બીક લાગી હતી, પણ પછી વાંધો ન આવ્યો.
પાણી ઉડાડતો આવું
તો એટલે તો પલ્લી ગયા.
ના એવું લાગે.
જો આ બધે એને બોટમાં પાણી ઉડાડ્યું ને ત્યાં પલ્લી ના છે ને આપણે કોરાયા છે, કેમ કે આપણે બીક લાગતી એટલે હપડી બે ગયો.
અમારે મિતભાઈ તો વસાળા ગીરી ગયો, બીક લાગે પાણી.
જો અધે જો તો મિતુ, અધે જો તો. હાલો તો બધા.